ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખે નિવેદન આપ્યું હતું હવે આ નિવેદનથી રાજકીય ગરમાવો તેજ બન્યો છે જગત જનની માં ઉમિયાની આ સ્થાને ઉજાગર કરવાના સંકલ્પ સાથે

બનાસકાંઠા જિલ્લામાં થવા જઈ રહ્યું છે જે અભિયાનના ભાગરૂપે પાલનપુર ખાતે પાટીદારોનું મહાસંમેલનનું આયોજન આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને વિશ્વ ઉમિયાધામના પ્રમુખ આરપી પટેલની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું વિશ્વ ઉમિયા ધામ દ્વારા અમદાવાદમાં ખૂબ મોટું મંદિર બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે અને સાથે સેવાના અનેક પ્રકલ્પો સાથે વિશ્વ ઉમિયા પાટીદાર સમાજ પાટી પટેલ સમાજ દ્વારા આજે એ સંદર્ભે દીકરાઓમાં સંસ્કાર એજ્યુકેશન આરોગ્ય વિવિધ પ્રકલ્પો અંગેની ચર્ચાની આજની આ હતી અને સાથે જ્યારે આ વિશ્વ ઉમિયાધાનમાં અનેક વિધ નવી પ્રવૃત્તિઓ ચાલુ થતી હોય એટલે સમાજની અંદર એની અવેરનેસ પણ ફેલાય અને લોકો એની સાથે વધુમાં વધુ જોડાય અને પોતા પોતિકાપણાનો ભાવ ઉભો થાય એના માટેનો આજે વિશ્વ ઉમિયાધાન અમદાવાદ ખાતે જે પાંચસોને ચાર ફૂટ મોટી અજાયબી જેવું મંદિર બની રહ્યું છે તેના બનાસકાંઠાના સંગઠનના લોકો દ્વારા આખા બનાસકાંઠાના પાટીદારો પંદર હજાર જેવી સંખ્યામાં ભેગા થયેલ છે આજે સંગઠનનું એક નવું માળખું પણ બની રહ્યું છે અને લોકો આખા બનાસકાંઠા સમાજમાં કચ્છી સમાજ હોય પાટીદાર કડવા પાટીદાર સમાજ હોય કે પછી ધરતી પરિવાર હોય બધા સમાજોને અમે સાથે જોડી અને આજે મોટું સંગઠન બનાવ્યું છે અને ત્યાં આગળ મંદિરમાં નવી મહાસંમેલન વિશ્વ ઉમિયા ફાઉન્ડેશને આપેલા સંદેશાથી રાજકીય ગરમાવું તેજ બન્યું છે લોકસભાની ચૂંટણીમાં સનાતન ધર્મની સાથે ચાલનારાઓ સાથે પાટીદાર સમાજ રહેશે અને સનાતન વિરોધીઓને પાટીદાર સહિત સમસ્ત હિન્દુ સમાજ જડબાતોડ જવાબ આપશે તેવા નિવેદને ચર્ચા જગાવી છે ચૂંટણી આવી રહી છે ત્યારે મારે કહેવું પડશે કે સનાતન ધર્મને લઈને જે કોઈ કાર્ય કરે છે એની સાથે પાટીદાર સમાજ છે સનાતન ધર્મને લઈને જે કોઈ લોકો ગાળો બોલી રહ્યા છે એમને સજ્જર રીતે જવાબ આપવા માટે પાટીદાર સમાજ નહીં પણ સર્વ સમાજ હિન્દુ વિચારધારા સંકળાયેલો સર્વ સમાજ આ લોકસભાની ચૂંટણીની અંદર એ સનાતન વિરોધી તત્વોને તોડ જવાબ આપશે એ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનનો સંદેશ સંદેશ આ મહાસંમેલનમાં બનાસકાંઠા કડવા પાટીદાર સમાજની મહિલાઓ સહિત મોટી સંખ્યામાં પાટીદાર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા જ્યાં દાન આપનાર દાતાઓનું સન્માન કરાયું જ્યાં પાટીદાર સમાજને તમામ ક્ષેત્રોમાં અગ્રેસર બનાવી સામાજિક એકતા માટે કામ કરવાની હાકલ કરવામાં આવી હતી તો હાથ અત્યાર સુધીના સમાચારો વધુ ન્યૂઝ અને અપડેટ્સ માટે આપ જોડાયેલા રહું ગુજરાત ન્યૂઝ સત્યની સાથે નમસ્કાર